India nine News, Mirror of Truth.
Vasna વોર્ડમાં એએમસીની બેદરકારીના દ્રશ્યો આવ્યા સામે. પાણીની ટાંકી ઉપર મજૂરો જીવના જોખમે કામ કરતા કેમેરામાં કેદ. મહાનગરપાલિકાની બેદરકારી કે પછી ભ્રષ્ટાચારની ખમણ? વાસના વોર્ડના ચંદ્રનગર BRTS બસ સ્ટેશનની સામે હાલ AMC દ્વારા બનેલી નવનિર્મિત પાણીની ટાંકીનું કામ મજૂરોના લોહી, ઘમ અને જીવના જોખમે ચાલી રહ્યું છે. દ્રશ્યોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે મજૂરો બિન સેફટી કીટ, બિન હેલ્મેટ, બિન બેલ્ટ સાથે ઊંચાઈ પર કામ કરી રહ્યા છે. જાણે એએમસીને નહીં પણ યમરાજે ટેન્ડર ફાળવ્યું હોય તેવું લાગે છે. કોન્ટ્રાક્ટર અને સાઇટ પરના એન્જિનિયરોની બેદરકારી એટલી છે કે જાણે સેફટી તો કોઈ ખેડૂતોને પાક ઇન્સ્યોરન્સ જેટલી દૂરની વાત. મજૂરોને સેફટી આપવામાં AMC કે કોન્ટ્રાક્ટરો શા માટે નિષ્ફળ? જો આજે કે કાલે કોઈ મજૂર નીચે પડી જાય, જાનહાનિ થાય તો જવાબદાર કોણ? AMC, કોન્ટ્રાક્ટર કે પછી યમરાજ? શું આ એન્જિનિયરોએ સેફટી લાયસન્સ નહીં વાપર લાપરવાહીનું લાયસન્સ મેળવ્યું છે? શું વહીવટી તંત્ર મજૂરોની જાનને આમ એક વપરાશ બાદ ફેંકી દેવાની વસ્તુ માને છે? India nine news team દ્વારા રિયાલિટી ચેક રિયાલિટી ચેક કરતા જાણવા મળ્યું કે પાણીની ટાંકી પર કામ કરતા મજૂરો કોઈપણ જાતની સેફટી નેટ, સેફટી બેલ્ટ કે સુરક્ષા વ્યવસ્થા જોવા મળતી નથી. ઉપરથી મજૂરોને જોતા સ્પષ્ટ દેખાય છે કે અહીં પ્રોટોકોલ નહીં, પ્રાણ જોખમમાં મૂકીને પ્રોજેક્ટ પૂરો કરવાનો ટેમ્પો ચાલે છે. Bureau report, India nine News.